મહાભારતના યુદ્ધમાં બે મહત્વના વ્યક્તિ હાજર નથી. એક ભગવાન કૃષ્ણ પરમાત્માના મોટા ભાઈ બળરામજી, એ હાજર નથી, અને બીજા કૌરવના શાસનના મહામંત્રી. અમારા પિતાની ગેરહાજરીમાં આપે અમને પિતાનો પ્રેમ આપ્યો. અપિસ્મરત નો યુષ્મત પક્ષ છાયા સમેધિતા. પક્ષ છાયા બહુ સુંદર શબ્દ વાપર્યો છે પાંડવોએ વિદુર માટે. પંખી જેમ ઈંડાને સેવે એમ આપે અમને મોટા કર્યા, પિતાનો પ્રેમ આપ્યો અને આમ અચાનક અમને છોડીને જતા રહ્યા હતા. હવે કાકા, આ બધું તમારું છે, હવે તમે અમને છોડીને જશો નહીં. પણ મુશ્કેલી એ છે કે એ વખતમાં તીવ્ર વૈરાગ જાગેલો વિદુરને, એટલે હવે આમાં એને કોઈ રસ નથી. અને બીજું કે ભગવાન કૃષ્ણએ પૃથ્વી છોડી દીધી, સ્વધામ ગમન કરેલું, પણ વિદુરે આ વાત છુપાવી દીધી. પાંડવોને આ વાત ન કરી કે કૃષ્ણ નીકળી ગયા છે. એનું કારણ ભાગવતમાં એ બતાવ્યું કે જો કૃષ્ણ હવે આ સંસારમાં મૂર્તિમાન મતલબ સ્વધામ ગમન કરી ગયા છે એ સમાચાર આપીશ તો પાંડવો જે કલ્પાંત કરશે એ હું સહન નહીં કરી શકું, એટલે વાત દબાવી દીધી. પણ ધૃતરાષ્ટ્રની પાસે ગયા છે વિદુરજી. પોતાનો ભાઈ છે ધૃતરાષ્ટ્ર, સૂતો તો એને જગાડ્યો, અંધ છે, કયું ઓળખાણ પડે? ઘણા વર્ષે વિદુરજી આવ્યા, અવાજ પરિચયમાં હતો. નિયમવાળા છે તો પાંડવોને મારવાના ક્યારેય પ્રયાસ ન કરે. શું નિષ્ઠાથી અમારી સેવા કરે છે એ વિદુર. અમારે 100 દીકરાઓ હતા, 100 પુત્રો હતા, સંતોષ નહોતો, અને આ 5 છે તોય સંતોષ છે. તમને જીવવામાં આટલો બધો રસ શેનો છે?
આત્મા જ જરયાગ્રસ્ત. વૃદ્ધાવસ્થાએ તમારા શરીરને ઘેરી લીધું છે અને પરગેહ મુપાસતે, બીજાના ઘરમાં રહ્યો છો. એક તો વૃદ્ધાવસ્થા લાગુ પડી છે, એક તો વૃદ્ધાવસ્થા લાગુ પડી છે અને આ ઘર ખબર નહીં. વિદુરજી કહે આ સંસારમાં માણસને જીવવાની કેટલી આશા. અને કહ્યું કે મોટાભાઈ, તમે આ ભીમને ઝેરનો લાડુ ખવડાવીને મારવાનો પ્રયાસ કર્યો, ઈ ભીમ હવે તમારી થાળીમાં લાડુ પીરસે છે. જેને તમે ઝેરનો લાડુ ખવડાવીને મારવાનો પ્રયાસ કર્યો એ ભીમાપવર્જિતમ પિંડ માદતે ગ્રહપાલવત. તમે જેને ઝેરનો લાડુ ખવડાવીને મારવાનો પ્રયાસ કર્યો એ જ્યારે તમારી થાળીમાં લાડુ પીરસે ત્યારે તમને એમ નથી લાગતું કે તમને પિંડદાન કરે છે? ભીમાપવર્જિતમ પિંડમ. અને પાછા તમે કૂતરાની જેમ ખાઓ છો. ગ્રહપાલ, તમને ગતિ મળવી મુશ્કેલ છે, પણ મહારાજ હવે તમે ગતિ તરફ જાઓ. ગત સ્વાર્થ મિમમ દેહમ વિરક્તો મુક્ત મુક્ત બંધન. ગત સ્વાર્થ. ચાલો વિદુરજી કહે શરીરનો સ્વાર્થ હોય ત્યાં સુધી ભલે વાંધો નહીં, પણ શરીરનો સ્વાર્થ પૂરો થઈ જાય પછી તો માણસમાં વૈરાગ જાગવો જોઈએ. શરીરનો સ્વાર્થ એટલે સંભળાય છે ત્યાં સુધી બધું સાંભળી લ્યો, જોવાય છે ત્યાં સુધી જોઈ લો, જવાય છે ત્યાં સુધી બધે જઈ આવો. પણ પગ નકામા થઈ જાય, કાન નકામા થઈ જાય, આંખ નકામી થઈ જાય. ચાલો જ્યાં સુધી પચે ત્યાં સુધી બધું ખાઈ લ્યો, પણ પચવાનું પછી બંધ થઈ જાય અને પછી કાંઈ ખવાય નહીં, બોલવાનું બોલાય નહીં, જોવાય નહીં, ચલાય નહીં. આ શરીરનો સ્વાર્થ પૂરો થઈ ગયો. તો શરીરનો સ્વાર્થ પૂરો થયા પછી તો માણસને વૈરાગ આવવો જોઈએ. ગત સ્વાર્થ ભાગવતમાં બહુ સુંદર ઉલ્લેખ છે. ગત સ્વાર્થ મિમમ, શરીરનો સ્વાર્થ પૂરો થઈ જાય પછી માણસે વિરક્તિ તરફ જવું જોઈએ.